શરીરની તમામ પ્રકારની સમસ્યાઓનું એકમાત્ર સમાધાન એટલે SMS multi speciality hospital. SMS multi speciality હોસ્પિટલમાં Gujarat First સિટીમાં આવી પહોંચી છે. આ એક એવી હોસ્પિટલ કે જ્યાં નાના બાળકોથી લઈ વૃદ્ધોની તમામ પ્રકારની સારવાર અહીંયા મળી શકે છે. સારવાર તો મળે છે, મોટા મોટા ઓપરેશનો થાય છે, ટેકનોલોજી એડવાન્સમેન્ટ પણ છે, આ સાથે અનુભવી ડોક્ટર્સની ટીમ પણ અહીંયા ઉપલબ્ધ છે. કિડનીની સારવાર હોય, હાર્ટને રિલેટેડ કોઈ પણ ઇસ્યુ હોય કે પછી નેપ્થો રિલેટેડ હોય, આ તમામ સારવાર અહીંયા એક રૂફ નીચે મળી રહી છે અને એ જ SMS multi speciality hospital આપણે આવી ગયા છીએ. હવે જાણીએ કે અહીંયાની ખાસિયત શું છે, કેવી સુવિધાઓ આ હોસ્પિટલ પ્રોવાઈડ કરી રહી છે. નાના બાળકથી લઈ વૃદ્ધ સુધીની તમામ માટેની બેસ્ટ ટ્રીટમેન્ટ જ્યાં મળી રહી છે તે એકમાત્ર ડેસ્ટિનેશન એટલે SMS multi speciality hospital છે. અમદાવાદમાં ઘણી બધી હોસ્પિટલ છે, પરંતુ શા માટે એસએમએસ હોસ્પિટલ એ પેશન્ટ્સ અથવા તો લોકો એ ચૂઝ કરી રહ્યા છે, તેની યુનિકનેસ શું છે, તેના પર આપણે ચર્ચા કરીશું. અને એ જ ચર્ચા કરવા માટે આપણી સાથે એસએમએસ હોસ્પિટલના ડિરેક્ટર એમ એમ પ્રભાકર સર જોડાઈ ગયા છે. પ્રભાકર સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સર, સૌથી પહેલા તો આપણે કરંટ સિચ્યુએશન કોરોનાની જોઈએ. ફરી એકવાર કોરોના ચિંતા વધારી રહ્યો છે. આપની હોસ્પિટલ અત્યારે કોરોનાની આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કેટલી સજ્જ છે?
હું આપને જણાવું કે 2020 અને 2021માં આખા વર્લ્ડમાં કોરોનાની બહુ જ ખરાબ સ્થિતિ હતી. ફરીથી ભારતમાં અને બીજા રાજ્યોમાં અને અન્ય પ્રદેશોમાં પણ કોરોનાના છૂટક છૂટક કેસ જોવા મળેલા છે. પણ અત્યારનો જે વેરિયન્ટ છે એ બહુ જ ઘાતક નથી અને એનાથી જે મૃત્યુદર કહેવાય પહેલાંના જેવો એવો પણ નથી. એ પ્રમાણમાં જો અમારી હોસ્પિટલ છે એ મેડિકલ કોલેજ સાથે જોડાયેલી હોસ્પિટલ છે અને તે અમારી હોસ્પિટલની જે બેડ સ્ટ્રેન્થ છે એ 1350 છે અને અમારી જે આઈસીયુ બેઝ છે, ઓક્સિજન સપોર્ટ છે, અમારી જે ડૉક્ટરોની ટીમ છે એ પૂરેપૂરી કંઈ પણ આવું જો થાય તો એના માટે એકદમ સજ્જ છે.
ઓકે સર, અને આજે ન માત્ર અમદાવાદી બટ બધા જ ગુજરાતીઓના મોઢે એક જ નામ છે, એસએમએસ હોસ્પિટલ. એટલા માટે કારણ કે છેલ્લા 9 વર્ષથી એટલી સારી ટ્રીટમેન્ટ દર્દીઓને આપી રહી છે. તો સૌથી પહેલા આપ એ જણાવશો કે એસએમએસ હોસ્પિટલની યુનિકનેસ શું છે, શા માટે તે અલગ છે?
હું આપને જણાવું કે ખાસ કરીને અમારી જે મલ્ટી સ્પેશિયાલિટી કહેવાય એમાં પ્રાઇમરી જે રોગ કહેવાય, તાવ કે ઝાડા થાય એનાથી, અને સુપર સ્પેશિયાલિસ્ટ જે કહેવાય બધી જ જાતના જે કેન્સર, કાર્ડિયોલોજી, nephrology, critical care specialist અને બાકીના જે બધા રોગો યુરોલોજી કહેવાય એ બધી જ જાતની સર્વિસ અમારે ત્યાં અવેલેબલ છે. અને બીજું ખાસ કરીને જો જણાવું તો અમારું ફૂડ, ડ્રગ અને એકદમ નજીવા ચાર્જે, એટલે કે ઘણી બધી સર્વિસીસ અમે ફ્રી પણ પ્રોવાઈડ કરીએ છીએ અને બાકીના કોર્પોરેટ હોસ્પિટલના તમે કમ્પેરિઝન કરો તો એનાથી 10%માં અમે અમારી સેવાઓ આપીએ છીએ. એટલે એકદમ તદ્દન નજીવા દરે અમે સેવા પ્રોવાઈડ કરીએ છીએ.
જી, એટલે અને સર, આ સાથે ડૉક્ટર્સની ટીમ પણ કાર્યરત છે. ખૂબ જ અનુભવી ડૉક્ટર્સ અહીંયા છે અને જે ક્લાયન્ટ્સને પણ એટલી સારી સુવિધાઓ આ સાથે ટ્રીટમેન્ટ આપી રહ્યા છે, જેના કારણે લોકો એસએમએસને ચૂઝ કરી રહ્યા છે. તો ડૉક્ટર્સની ટીમ કેટલી મોટી છે, આ સાથે કેવી તે લોકોને પણ ટ્રેનિંગ અપાઈ રહી છે?
હું આપને જણાવું કે અમારી જે હોસ્પિટલ છે એ મેડિકલ કોલેજ જોડે જોડાયેલી છે ને અમારી જે ટીમ છે ડૉક્ટરોની એ બધા જ મેડિકલ કોલેજના ડૉક્ટરો એટલે પ્રોફેસર અને એના જેટલા જે ફેકલ્ટી કહેવાય એવા ડૉક્ટરો છે અને બધા જ સિનિયર ડૉક્ટરો છે. મોટા ભાગના જે કહેવાય એ એકદમ આ ફિલ્ડના ધુરંધર ડૉક્ટરો કહેવાય એવા ડૉક્ટરો અમારી ટીમમાં છે અને એ બધા જ કોઈપણ જાતના જે રોગ કહેવાય કે કોઈપણ જાતના કોમ્પ્લિકેટેડ જે કેસીસ છે જે અમારે ત્યાં આવે છે એ અમે ખૂબ જ સારી રીતે ટેકલ કરીએ છીએ.
ઓકે, અને ડૉક્ટર, હવે એ જાણવું છે કે જે એસએમએસ હોસ્પિટલ છે, અલગ અલગ એમાં ઘણા ખરા ડિપાર્ટમેન્ટ છે, કેટલા કેટલા રોગોની સારવાર એ એસએમએસ હોસ્પિટલમાં થઈ રહી છે?
બેઝિકથી માંડી ચાલુ કરીએ તો જે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ જોવાય એ અમારું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ એકદમ સુસજ્જ અને એના જે ડૉક્ટરો છે એ પણ અવેલેબલ છે. જાણી બાળકોથી માંડીને ઈએનટી, સાયકેટ્રી, સુપર સ્પેશિયાલિસ્ટમાં ખાસ કરીને જણાવીએ તો કિડની, કાર્ડિયોલોજી, જે નેફ્રોલોજી કહેવાય, ઓન્કો સર્જરી કહેવાય, યુરોલોજી કહેવાય અને કાર્ડિયાક એટલે કાર્ડિયાકમાં અમારી જોડે એકદમ બેસ્ટ જે અવેલેબલ કહેવાય એવી કેથલેબ છે, એના ડૉક્ટર છે પણ અને અમારી બાયપાસ પણ છે. અને બાકીના જે રોગ કહેવાય medicine, general surgery, orthopaedic, gynaec અને બધી જ જાતના જે સારવાર અવેલેબલ છે એના બધા જ નિષ્ણાતો સાથે, બધા સાધનો સાથે અમારી હોસ્પિટલમાં આની બેસ્ટ ફેસિલિટી અવેલેબલ છે.
સર, જેવી રીતે આપે કહ્યું કે કિડની માટે પણ એક આખો ડિપાર્ટમેન્ટ અહીંયા કાર્યરત છે. બીજી હોસ્પિટલમાં જોઈએ તો બધી જ સુવિધાઓ એક સાથે મળતી હોય, બટ આપને અહીંયા અલગ અલગ બધા જ ડિપાર્ટમેન્ટ છે. કિડની ટ્રાન્સપ્લાન્ટ માટેનો જે આખો ડિપાર્ટમેન્ટ કાર્યરત છે તેના વિશે વિગતો જણાવશો?
હું કિડની વિશે આપણને જણાવું કે સરકારમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ, કોઈ પણ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય તો તમારે પહેલાં તો ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે, એના પછી જે સોટો કહેવાય છે જે અને નોટો એની તમારે મંજૂરી લેવી પડે. 2024માં અમે આની મંજૂરી લીધેલી અને અત્યાર સુધીમાં અમારે ત્યાં જે કિડની ટ્રાન્સપ્લાન્ટની મંજૂરી આવેલી છે. 11 અમારે જે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી છે, લાઈવ ડોનર ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે અને લાઈવ ડોનરમાં 11એ 11 જણના એ બંને રેસિપિયન્ટ અને જે એના કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી છે એવા 11 દર્દી ખૂબ જ સારી રીતે અત્યારે એમના આપણે સમાજમાં સારી રીતે જીવી રહ્યા છે. અને બીજું એક ખાસ અગત્યનું છે કે બ્રેઇન ડેડ સર્જરી જે કહેવાય એવી છેલ્લા ગયા અઠવાડિયામાં જ અમારું એક સર્વાઇકલ સ્પાઇન જે મણકાનો ઇન્જરી થઈ એવું એક પેશન્ટ બ્રેઇન ડેડ થયેલું અને એનું અમે એના સગાઓને સમજાયેલા કે ભાઈ, તમારા ઓર્ગન બીજાને લોકોને કામ આપે, બીજાના લોકોને આપણે જિંદગી બચાવી શકીએ. એવી બે કિડની અમે એક અમારી હોસ્પિટલના જે વેઇટિંગ લિસ્ટમાં હતું એમાંથી એક જણને ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે અને બીજી એક કિડની હતી અમે ફ્રી પૂલમાં કિડની હોસ્પિટલને આપેલી છે. એટલે એની જે અમારી નેફ્રોલોજીની ટીમ અને જે આના યુરોલોજીના જે ડૉક્ટરો ટ્રાન્સપ્લાન્ટ સર્જન કહેવાય, એવા બે સર્જનો અમારે ત્યાં ટીમ અવેલેબલ છે.
આ સાથે સર, અત્યારે હાર્ટ એટેકના કેસીસ પણ વધી રહ્યા છે. લોકોને રમતા રમતા અથવા તો જીમમાં જાય છે તો સડનલી હાર્ટ એટેક આવી જાય છે અને ડિરેક્ટ ડેથ થાય છે. આના માટેની બેસ્ટ ટ્રીટમેન્ટ અહીંયા અને એ ડિપાર્ટમેન્ટ કેટલો સજ્જ અને કાર્યરત છે તે જણાવશો.
હું જણાવું કે અમારું જે અત્યારે આપે કહ્યું કે લોકોને જીમમાં જાય, સ્કૂલમાં પણ જાય, એક્સરસાઇઝ કરતાં કરતાં અત્યારે ઘણા બધા લોકોને હાર્ટ ફેલ્યોરના લીધે અને હાર્ટ એટેકના લીધે ડેથ થઈ રહ્યા છે. અમારી હોસ્પિટલનો જે આ ખાસ કરીને જે કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ કહેવાય અને એના જે કાર્ડિયોલોજીસ્ટ કહેવાય એ બેસ્ટ છે. અમારી જે કેથલેબ છે એ પણ એક જ એકદમ અદ્યતન છે અને અમારા અહીંયા ડિપાર્ટમેન્ટ ચાલુ કરેલું છે, એમાં ડીએમ જે કાર્ડિયોલોજી કહેવાય એવું ડિપાર્ટમેન્ટ ચાલુ કર્યું છે. એટલે હાર્ટ એટેક અને હાર્ટના જે લગતા રોગ છે, ડાયાબિટીસ અને બીપીના જે લગ છે એના લીધે જે સ્ટ્રોક આવે અને એના જે વાસ્ક્યુલર એવા બધા કોમ્પ્લિકેશન થાય એના માટેનું અમારું ડિપાર્ટમેન્ટ એકદમ સુસજ્જ છે અને દરરોજ એ 24 કલાક કાર્યરત હોય છે.
જી, અને સર, જેવી રીતે અલગ અલગ રોગોની અહીંયા સારવાર થઈ રહી છે, આપે જેવી રીતે કહ્યું કે એડવાન્સ ટેકનોલોજીનો યુઝ પણ એસએમએસ હોસ્પિટલમાં થઈ રહ્યો છે. હજુ પણ કેન્સર શબ્દ એ લોકોને ડરાવી રહ્યો છે, હિંમતથી સામનો ડોક્ટરોના હેલ્પના કારણે થઈ રહ્યો છે. તો કેન્સર માટે કેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટ અહીંયા કાર્યરત છે, કેટલી એડવાન્સ ટેકનોલોજી યુઝ થઈ રહી છે બીજી હોસ્પિટલ કરતા, એ જણાવશો.
કેન્સરનો અમે જે કહેવાય એમસીએચ કોર્સ એ અત્યારે ચાલુ કરેલો છે અને અમારી જોડે એના નિષ્ણાત ડૉક્ટરો અવેલેબલ છે. એટલે ખાસ કરીને કેન્સરમાં પ્રિવેન્શન ખૂબ જ અગત્યનું છે. કેન્સર ના થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ. છતાં પણ આપણે લોકો હજી તમાકુનું વ્યસન ખૂબ જ છે અને એના લીધે બીજા ઘણા બધા બહેનોના કેન્સર, ગર્ભાશયનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર અને જડબાનું ખાસ કરીને ઓરલ કેન્સર ખૂબ થાય છે. અમારે ત્યાં જે નિષ્ણાત ડૉક્ટરો છે એના બધા જ જાતના જે સાધનો જોઈએ એ છે અને એના અવેલેબલ જે સ્પેશિયલ થિયેટર જોઈએ એ પણ અમારી જોડે છે. એટલે કેન્સરના રોગો માટેની પણ અમારી જોડે સુસજ્જ ટીમ છે અને ઘણા બધા કોમ્પ્લિકેટેડ જે કેન્સરના રોગ કહેવાય એના સર્જરી કહેવાય એ અમે અમારી હોસ્પિટલમાં કરીએ છીએ.
જો, એટલે હોસ્પિટલ તરફથી તો બેસ્ટ સારવાર એ દર્દીઓને મળી રહી છે, પરંતુ વાત જ્યારે દર્દીઓને આવે સર, તો દર્દી માટે ડૉક્ટર એ ભગવાન હોય છે, ભગવાનનું સ્વરૂપ હોય છે. તો પેશન્ટ્સ માટે કાઉન્સેલિંગ કેવા પ્રકારનું અહીંયા એસએમએસ હોસ્પિટલમાં થઈ રહ્યું છે, કેવી ટ્રીટમેન્ટ પેશન્ટને મળી રહી છે, તે ઘણા ખરા રિવ્યૂ આપને તો ઘણા ખરા આપના ક્લાયન્ટ હશે, તેમને લઈને કોઈ તમારો એક્સપિરિયન્સ હોય તો એ પણ તમે શેર કરશો.
હા, અમારે જે ડિપાર્ટમેન્ટ કહેવાય, ખાસ કરીને જે ડેન્ટલ ડિપાર્ટમેન્ટ છે, અમારું કાઉન્સેલિંગ ડિપાર્ટમેન્ટ છે અને અમારું જે પીએસએમ એટલે પબ્લિક ડીલિંગ જોડે જે ડિપાર્ટમેન્ટ કામ કરે છે એ ફિલ્ડમાં કામ કરે છે, એટલે ફિલ્ડના જે લોકોમાં પણ આ ઓરલ કેન્સર અને સ્ક્રીનિંગ એ લોકો કરતા હોય છે. અમારું ડેન્ટલ ડિપાર્ટમેન્ટ છે એટલે ઓરલ કેન્સર માટે એ સ્ક્રીનિંગ કરતા હોય છે અને ગાયનેક ડિપાર્ટમેન્ટ છે બહેનોના ગર્ભાશયના અને સર્જિકલ ડિપાર્ટમેન્ટ છે બ્રેસ્ટ કેન્સર માટેનું સ્ક્રીનિંગ અમારે ત્યાં ચાલતું હોય છે. એટલે પ્રાઇમરીથી જો શરૂઆત પણ હોય તો એને શરૂઆતના સ્ટેજમાં જ તમારે કેન્સરના જુદા જુદા સ્ટેજ છે, આપણને ખબર જ છે. એટલે પ્રાઇમરી સ્ટેજમાં જો કેન્સર પકડાય તો એની સારવાર કરવાથી એની જે આયુષ્ય છે એ ખૂબ લાંબુ ચાલતું હોય છે. છેલ્લા સ્ટેજમાં જો આવે અને દર્દીને આપણે ગમે તે કરીએ છતાં પણ ઘણી વખત આપણે એવા દર્દીને બચાવી શકતા નથી. એટલે અમારા જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે એ પ્રાઇમરી સ્ક્રીનિંગથી માંડીને છેલ્લી જાતની જે ટ્રીટમેન્ટ કહેવાય એ બધી જ જાતની ટ્રીટમેન્ટ અમે કરીએ છીએ.
જી, તો સર, જેવી રીતે અલગ અલગ ટાઈપની સર્વિસીસ આપ પ્રોવાઈડ કરી રહ્યા છો, ટેકનોલોજી પણ એડવાન્સ યુઝ થઈ રહી છે, બેસ્ટ ટ્રીટમેન્ટ એ પેશન્ટને મળી રહી છે, પરંતુ સવાલ અહીંયા દરેક ઘરમાં એ પેશન્ટને ત્યારે સૌથી મોટો એ જ આવે કે જ્યારે બજેટ હોય તેને લઈને, કારણ કે દરેક લોકો તેનાથી ડરતા હોય છે કે આજે અમદાવાદમાં અલગ અલગ આટલી મોટી મોટી હોસ્પિટલ છે, જ્યારે જઈએ તો સૌથી વધારે બજેટ થઈ જતું હોય છે, જે ઘણી વખત એવું પણ થાય કે સર્જરી કરાવવી હોય બટ બજેટ આઉટ ઓફ જતું હોય, જેના કારણે તે લોકોને સમસ્યા થતી હોય. તો બીજી હોસ્પિટલ કરતાં કેટલી બજેટ ફ્રેન્ડલી SMS hospital છે તે જણાવશો?
ખાસ કરીને જણાવું કે અમારી હોસ્પિટલમાં જેમ બીજી હોસ્પિટલ દરેક સર્વિસીસનો ચાર્જ લાગતો હોય છે, અમારે ત્યાં એનું ડૉક્ટરના રજિસ્ટ્રેશન, ડૉક્ટરનું કન્સલ્ટેશન, એનું રહેવાનું, એના જે ખાવા પીવાનું અને જે અમારા ઇન્વેસ્ટિગેશન છે એ ઘણા બધા મોટાભાગના અમારા ટેસ્ટ ફ્રી છે. એટલે આ બધાનો કોઈપણ જાતનો ચાર્જ લાગતો નથી. પણ જે નોમિનલ ચાર્જ કહેવાય એ અમારા બહુ જ નોમિનલ ચાર્જ અમુક સર્જરીમાં અને બાકી ઇન્વેસ્ટિગેશનમાં છે. પણ આપણે કોઈપણ કોર્પોરેટ હોસ્પિટલનું જો બજેટ જોઈએ કે કોઈ એને અમારા સ્પાઇન સર્જરી કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી તમે ગણો તો એનું બજેટ જો 3 લાખનું થતું હોય તો અમારે ત્યાં એ જ સર્જરીનું લગભગ 10%માં એટલે 30થી 40%માં અમે આ સર્જરી કરીએ છીએ અને એને ખૂબ જ સારી જાતના નિષ્ણાત ડાક્ટરો દ્વારા અમારી આ સર્જરી થાય.
જી, એટલે બેસ્ટ ટ્રીટમેન્ટ અને બેસ્ટ બજેટ સાથે, એટલે કે બજેટ ફ્રેન્ડલી SMS hospital છે. સર, હવે એ જાણવું છે કે કેટલી સરકારી યોજનાઓનો લાભ અહીંયા એસએમએસ હોસ્પિટલમાં પેશન્ટને મળી રહ્યો છે?
જે ખાસ કરીને સરકારી યોજનાઓ આપણને જણાવું કે ભારત સરકાર તરફથી અને ગુજરાત સરકાર તરફથી આયુષ્માન ભારત અને મા યોજના જે છે એ દરેક જાતના રોગ, પહેલાં તો બહુ લિમિટેડ એમાં સ્કોપ હતા, પણ હવે દરેક જાતના ડિઝીઝ એમાં કવર થયેલા છે અને એ બધી જ જાતની યોજનાઓ આયુષ્માન ભારત, જે સીજીએચએસ સેન્ટ્રલ ગવર્મેન્ટની હેલ્થ સ્કીમ છે એ અમે રેલવેને સર્વિસ આપીએ છીએ, મેટ્રોને આપીએ છીએ અને જે ઘણી બધી ઇન્સ્યોરન્સ કંપનીઓ છે એનું જોડે પણ અમારે ટાઈઅપ છે. એટલે દર્દીને જે લગભગ અહીંયા આવે એમનાથી 70% દર્દીઓ તો આયુષ્માન કાર્ડ સાથે આવતા હોય છે અને બાકીના જે દર્દીઓ છે એ અમારા આ બધી સ્કીમો સાથે આવેલા છે. એટલે લગભગ એ લોકોને 90% જેટલા લોકોને એને ફ્રી સર્વિસ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
જી સર, એટલે એસએમએસ હોસ્પિટલ એ બેસ્ટ ટ્રીટમેન્ટ આપી રહી છે. જેવી રીતે આપે કહ્યું કે અનુભવી ડૉક્ટર્સની ટીમ પણ છે અને પેશન્ટને કોરમાં રાખી દરેક ફેસિલિટી પ્રોવાઈડ કરી રહી છે, બજેટ ફ્રેન્ડલી પણ છે, એટલે અને એટલે જ આજે દરેક ગુજરાતીઓના મોઢે એસએમએસ હોસ્પિટલનું નામ ચર્ચાઈ રહ્યું છે. આપ અમારી સાથે જોડાયા, આપે જે સજેશન્સ આપ્યા, આ સાથે આપે એસએમએસ હોસ્પિટલની જે એડવાન્સમેન્ટ થઈ રહ્યું છે તેના વિશે જણાવ્યું, તે બદલ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર આપનો પણ. હા, thank.
તો આપણે એસએમએસ હોસ્પિટલના ડિરેક્ટર સાથે વાત કરી, તેઓએ અહીંયાનું એડવાન્સમેન્ટ, આ સાથે કયા કયા ડિપાર્ટમેન્ટ અલગ અલગ આ હોસ્પિટલમાં કાર્યરત છે, કેટલી અનુભવી ડોક્ટર્સની ટીમ છે, આ બધું આપણે જાણ્યું. હવે આપણે હોસ્પિટલમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ, આ સાથે કેટલા અનુભવી ડોક્ટર્સ છે તેની સાથે પણ વાતચીત કરીશું અને ડિટેલમાં અમે આપને તે દરેક ડિપાર્ટમેન્ટ વિશેની વિગતો જણાવીશું. હવે આપણે એ જાણીએ કે એસએમએસ હોસ્પિટલનો સર્જરી ડિપાર્ટમેન્ટ એ કેટલો સજ્જ છે, કારણ કે અહીંયા ઘણી ખરી ક્રિટિકલ સર્જરીઝ થઈ રહી છે, તો કેટલો સજ્જ આ ડિપાર્ટમેન્ટ છે, કેવી ફેસિલિટી અને કેવી સર્જરીઝ માટે એડવાન્સમેન્ટ યુઝ થઈ રહ્યું છે તે જ આપણે જાણવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સર્જરી ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર ગુણવંત રાઠોડ. સર, Gujarat First માં આપનું સ્વાગત છે. તો આપ એ જણાવો કે એસએમએસ હોસ્પિટલનો સર્જરી ડિપાર્ટમેન્ટ કેટલો સજ્જ છે, તેની એક્સિલન્સી શું?
અમારી હોસ્પિટલનો સર્જરી ડિપાર્ટમેન્ટ એક મેડિકલ એમ કે શાહ મેડિકલ કોલેજ અને એસએમએસ હોસ્પિટલનો મોટા ડિપાર્ટમેન્ટોમાંનો એક ડિપાર્ટમેન્ટ છે. અમારી પાસે 6 યુનિટ છે અને 10 જેટલા સિનિયર પ્રોફેસરો અને લગભગ 18 જેટલા આસિસ્ટન્ટ પ્રોફેસરો, રેસિડેન્ટ ડૉક્ટરો, સિનિયર રેસિડેન્ટોની ખૂબ જ મોટી 50થી 60 ડૉક્ટરોની ટીમ છે. અને અમે બેઝિકથી માંડી અને એડવાન્સ સર્જરી, દરેક પ્રકારની surgery day and night, plan અને ઇમરજન્સી બંને ક્ષેત્રમાં હંમેશા કરી રહ્યા છીએ અને ખૂબ જ સારા પરિણામો પેશન્ટો માટે આપી રહ્યા છીએ. બેઝિક્સની વાત કરીએ તો હર્નિયા, હાઇડ્રોસીલ, થાઇરોઇડ, પાઇલ્સ, હરસ, મસા વગેરેની સર્જરી, ગુમડા, સ્વેલિંગ્સ એની સર્જરી, એ સિવાય લેપ્રોસ્કોપિક સર્જરી પણ અહીંયા અદ્યતન રીતે થઈ રહી છે અને અમારી પાસે ખૂબ જ એક્સપિરિયન્સ પ્રોફેસરો અને સર્જનો હોવાથી અમે દરેક પ્રકારની ચેલેન્જિંગ સર્જરી અને ક્રિટિકલ સર્જરી ખૂબ જ આસાનીથી ગમે તે સમયે પૂરી કરી શકીએ છીએ અને દર્દીઓને ખૂબ જ સારું પરિણામ આપીએ છીએ. જેમ કે દાખલા તરીકે કહું તો હમણાં થોડા વખત પહેલાં જ અમે એક 80 વર્ષના દાદાને સુપેરિયર મેસેન્ટ્રિક આર્ટરી સિન્ડ્રોમ જેને કહેવાય, જેમાં જઠર અને ડિયોડિનમ આંતરડાનું ઓબ્સ્ટ્રક્શન હોય છે, એવા દાદા જે બહાર એમને 2 લાખ રૂપિયાનો ખર્ચ કહેલો, એવા દાદા 2-3 હોસ્પિટલો ફરીને અમારી પાસે આવ્યા અને અમે એસએમએ સિન્ડ્રોમનું જે ઓપરેશન છે, ડિયોડિનો જેજુનોસ્ટોમી, જેમાં બાયપાસ સર્જરી કરવામાં આવે છે, તે લેપ્રોસ્કોપિકલી સ્ટેપલરથી કર્યું અને પીએમજે યોજનામાં આ ઓપરેશન દાદાને તદ્દન નિઃશુલ્ક કરવામાં આવ્યું અને ખૂબ જ સારું પરિણામ આવ્યું. અત્યારે દાદા રજા લઈને ઘેર ગયા છે અને આરામથી દરેક વસ્તુ ખાઈ પી શકે છે અને એમનું વેટ ગેઇન પણ સારું એવું થયું છે. તે સિવાય અલ્સરેટિવ કોલાઇટિસ છે, લીવરની સર્જરી છે, પેન્ક્રિયાસની સર્જરી છે, વિપલ્સની સર્જરી છે, કેન્સરની અમુક સર્જરીઓ છે જે ખૂબ જ ચેલેન્જિંગ ગણાય એવી, અને એબડોમનની અંદર, પેટની અંદર જે મોટા મોટા ગાંઠો અને લમ્પ્સ થાય એના માટેની સર્જરી, ઇન્ટેસ્ટિનલ ઓબ્સ્ટ્રક્શનની સર્જરી અને હર્નિયાની ચેલેન્જિંગ સર્જરી જે રિવિઝન સર્જરી ગણાય એ પ્રકારની સર્જરી પણ અમારો ડિપાર્ટમેન્ટ કરવા માટે સક્ષમ છે.
તો જેવી રીતે અલગ અલગ સર્જરી એસએમએસ હોસ્પિટલમાં થઈ રહી છે તેના વિશે જાણ્યું. હવે આપણે એસએમએસ હોસ્પિટલના સર્જરી ડિપાર્ટમેન્ટના જ એક અલગ ડૉક્ટર પાસેથી જાણીશું કે સર્જરીમાં જે ક્લાયન્ટ્સ આવી રહ્યા છે, જે પણ પેશન્ટ આવી રહ્યા છે, તે કેટલા સક્સેસ રેશિયો સાથે અહીંયા તે લોકોને સક્સેસ સર્જરી થઈ છે. તો આપણી સાથે એસએમએસ હોસ્પિટલના સર્જરી ડિપાર્ટમેન્ટના હેડ ડૉક્ટર ભાવિન કોઠારી જોડાયા છે. ભાવિનભાઈ, પહેલા એ જણાવશો સર કે અહીંયા પેશન્ટને કેટલી અલગ અલગ ટ્રીટમેન્ટ મળી રહી છે બીજી હોસ્પિટલ કરતાં સર્જરી ડિપાર્ટમેન્ટમાં?
ધ્રુવિસાબેન, અહીંયા એડવાન્સ લેપ્રોસ્કોપીના તમામ સાધનો ઉપલબ્ધ છે. હાર્મોનિક નામનું જે એક સ્પેશિયલ પ્રકારનું ખૂબ જ મોંઘું અને પર સર્જરી જેની ખૂબ વધારે કોસ્ટ હોય, આ ટ્રસ્ટ બેઝ અને ચેરિટેબલ હોસ્પિટલ છે તેમાં એ અવેલેબલ છે. અને એને કારણે સરે જેમ વાત કરી હતી મારી પહેલાં રાઠોડ સાહેબે એમ કોલિડોકો ડિયોડિનો જેજિનોસ્ટોમી કે એવી એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જરી છે ને અહીંયા શક્ય બને છે. ઇવન હાયેટસ હર્નિયા જે અમદાવાદની લબ્ધ પ્રતિષ્ઠિત હોસ્પિટલો લેપ્રોસ્કોપિકલી કરવા માટે ના પાડી હોય એવી અહીંયા અમે હાયેટસ હર્નિયા લેપ્રોસ્કોપિકલી કરીએ છીએ. એ એડવાન્સ લેપ્રોસ્કોપી ના સાધનો અહીંયા ઉપલબ્ધ છે. તદુપરાંત તમામ પ્રકારના હર્નિયા, તમામ પ્રકારની જે જુદી જુદી મેથડો છે તે તમામ પ્રકારની જુદી જુદી મેથડોથી અહીંયા થાય છે.
એટલે બધી જ ફેસિલિટી અહીંયા મળી રહી છે.
તદુપરાંત જે પાઇલ્સ માટેની જે એમઆઈપીએચ મેથડ છે કે જે સૌથી રિસન્ટ છે, તો એ પણ અહીંયા પીએમજેના કાર્ડમાં અથવા કેશમાં એ અમે અહીંયા થઈ જ જાય છે. અને એ સ્ટેપલર સર્જરીથી સરકમસિઝન પણ થાય, એટલે બધું જ એડવાન્સમેન્ટ અહીંયા થાય છે.
ઓકે, આપે કેટલી ટેકનોલોજી એડવાન્સમેન્ટ યુઝ થઈ રહ્યું છે તે તો જણાવ્યું. હવે ડૉક્ટર ભાવિન, આપ એ જણાવશો કે અહીંયા બીજી હોસ્પિટલ કરતાં અહીંયાનો સર્જરી ડિપાર્ટમેન્ટ એ કેમ અલગ છે, શા માટે છે, શા માટે દર્દીઓ અહીંયા આવે છે અને કોઈ ક્રિટિકલ સર્જરી કરી હોય એ ક્લાયન્ટ વિશેનો અનુભવ?
કુલ અહીંયા 27 જેટલા સર્જરીના રેસિડન્ટ છે. તેમાંથી કેટલાકનું રોટેશનમાં ઇમરજન્સી મેડિકલ વોર્ડમાં, ઇમરજન્સી સર્જિકલ વોર્ડમાં પોસ્ટિંગ હોય છે. રાઉન્ડ ઓ ક્લોક એક રેસિડન્ટ તમને ત્યાં મળી જ જાય જે સર્જરીનો હોય. એ જ રીતે ઇન્ડોર સર્જિકલ આઈસીયુ છે, એમાં પણ રાઉન્ડ ઓ ક્લોક એક સિનિયર રેસિડન્ટ હોય કે જેની તે ત્યાં જ હોય ઇન હાઉસ. અને તદુપરાંત 24/7 કોઈપણ પ્રકારની ઇમરજન્સી, સિવિયર શોકમાં પેશન્ટ હોય, ખરાબ રીતનું રોડ ટ્રાફિક એક્સિડન્ટ હોય કે ટર્સરી કેર સેન્ટર હોવાથી મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આ ઘડી ઘડી હોસ્પિટલો ફરતા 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 છેક 3 મહિને અહીંયા આવ્યા હોય એવા કેસ પણ હોય, તો એ બધીની અદ્યતન સારવાર, ઇન્ટેન્સિવ સારવાર મળી રહે છે.
જેટલે આપણે સર્જરી ડિપાર્ટમેન્ટ અહીંયાનો કેટલો સજ્જ છે તે વિશે તો જાણી લીધું, આ સાથે ટેકનોલોજી એડવાન્સમેન્ટ પણ અહીંયા યુઝ થઈ રહ્યું છે. હવે આપણે એસએમએસ હોસ્પિટલના બીજા ડિપાર્ટમેન્ટમાં જઈએ અને ત્યાં જોઈએ કે ત્યાંની યુનિકનેસ કેટલી સારી છે. હવે આપણે પહોંચી ગયા છીએ એસએમએસ હોસ્પિટલના આઈસીયુ ડિપાર્ટમેન્ટમાં. કેટલા અહીંયા બેડ છે, કેવી પેશન્ટને ટ્રીટમેન્ટ અને સર્જરી અહીંયા મળી રહી છે તે જ આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે ડૉક્ટર એચ.કે. ભાવસાર, પ્રોફેસર અને ડૉક્ટર. આપનું આઈસીયુ ડિપાર્ટમેન્ટ છે એસએમસી હોસ્પિટલનો, એસએમએસ હોસ્પિટલનો કેટલો સજ્જ છે?
હું અહીંયા ડૉક્ટર એચ.કે. ભાવસાર છું, પ્રોફેસર મેન્શન છું. આ ક્રિટિકલ કેર અમારું ડિપાર્ટમેન્ટ છે. અહીંયા 30 બેડનું આઈસીયુ છે, ફૂલ્લી લોડેડ આઈસીયુ છે. દરેક બેડ ઉપર મોનિટર છે, ડિફિબ્રિલેટર છે, ઇન હાઉસ અમારે એબીજી છે, એક્સરે મશીન છે, દરેક બેડને પાસે મોનિટર લાગેલા છે, દરેક સાથે ઇન્ફ્યુઝન પંપ લાગેલા છે, ડિફિબ્રિલેટર છે, વેન્ટિલેટરથી ઇક્વિપ અમારો આઈસીયુ છે. અહીંયા અમારે 30 બેડમાંથી અહીંયા 80% બેડ કાયમ ભરેલા હોય છે. અહીંયા જે દર્દીઓ આવે છે મોટાભાગના પીએમજેના લાભાર્થી હોય છે, એ સિવાય બીજા લાભાર્થી હોય છે. ને આના જોડે જોડે અમારે ત્યાં સર્જિકલ આઈસીયુ છે, રેસ્પિરેટરી આઈસીયુ છે, પીડિયાટ્રિક આઈસીયુ છે, એ જુદું. ક્રિટિકલ કેરના ઇન્ચાર્જ અમારે ડૉક્ટર ચૈત્રીબેન છે. હું મેડિસિન ડિપાર્ટમેન્ટમાં છું. અહીંના ક્રિટિકલ કેરમાં અમારે ત્યાં ડીએનબીનો કોર્સ થાય છે, જેમાં બે છોકરાઓ ક્રિટિકલ કેરમાં આગળ ભણીને નીકળવાના છે, એ પણ ક્રિટિકલ સ્પેશિયાલિસ્ટ થવાના છે. એના અંડરમાં એક ઇમરજન્સી મેડિકલ ડિપાર્ટમેન્ટ ચાલતો જ છે, જેમાં ચાર છોકરાઓ ભણે છે, એ પણ ડીએનબી કરીને નીકળશે. એટલે આ સંસ્થામાં દર્દીઓના લાભ સાથે સાથે જે છોકરાઓ ભણે છે એમની સ્કિલ પણ ડેવલપ થાય છે ને દરેક દર્દીને કોઈ વધારે મુશ્કેલી પડે નહીં એ બધું જોવામાં છે. અહીંના બધા જ લેબોરેટરી ટેસ્ટ અહીંયા જ થાય છે, આઉટ કરવામાં આવતા નથી. એબીજી કરવાનું હોય, અહીંનો એબીજી મશીન છે, આપ જોઈ શકો, અહીંયા એ થઈ જાય છે.
ઓકે, એટલે હોસ્પિટલ પ્રિમાઇસીસમાં જ અહીંયાનો આઈસીયુ ડિપાર્ટમેન્ટ પણ એટલો જ સજ્જ છે. તો એસએમએસ હોસ્પિટલની આપણે આઈસીયુ ડિપાર્ટમેન્ટ કેટલો સારો છે તે આપણે જાણી લીધું છે. હવે આપણે અહીંયાના બીજા ડિપાર્ટમેન્ટમાં જઈશું અને ત્યાં કેટલા અનુભવી ડોક્ટર્સ છે, કેવી ટ્રીટમેન્ટ મળી રહી છે તે જાણીશું.
હાર્ટ એટેકના કેસીસ અત્યારે સૌથી વધારે વધી રહ્યા છે, ત્યારે હાર્ટ રિલેટેડ કોઈ બી ડિસીઝ હોય તો એના માટેની બેસ્ટ હોસ્પિટલ છે SMS hospital. હવે શા માટે, તેની એક્સિલન્સી શું છે આ હોસ્પિટલની કાર્ડિયોની, તે આપણે જાણીશું. આપણી સાથે સિનિયર કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ શાહ જોડાયા છે. ડોક્ટર તેજસ, અહીંયા કાર્ડિયોમાં કઈ ટ્રીટમેન્ટ મળે છે, આ સાથે કાર્ડિયોનું કોર શું છે તે જણાવશો?
હું doctor Tejas Shah, SMS hospital, Ahmedabad, as a interventional cardiologist અહીંયા છેલ્લા 5 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. આ અમારી કેથલેબ છે. અમારી cath lab 24/7 continuous working હોય છે. અમારે ત્યાં ખાસ કરીને હાર્ટ એટેકના કેસ જ્યારે બી આવે અને તરત જ અમે એને કેથલેબમાં સારવાર માટે, જેને કહેવાય એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી માટે, તરત જ જરા બી સમય બગાડ્યા વગર, અમારી ભાષામાં એને એવું કહેવાય કે ટાઈમ is the muscle, કેમ કે હૃદય અને મગજ એવી વસ્તુ છે કે જો એને 20 મિનિટમાં બ્લડ સપ્લાય ના મળે તો સ્નાયુ મૃતપ્રાય થઈ જાય છે. એટલે અમારે ત્યાં તરત જ પેશન્ટની સારવાર થાય છે, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી, બીજી ઘણી બધી પ્રક્રિયાઓ અથવા તો સર્જરીઓ, જેવી રીતે peripheral angiography, pacemaker, pediatric procedure, electrophysiology એટલે કે ધબકારા રિલેટેડ ટ્રીટમેન્ટ, બધી જ ટ્રીટમેન્ટ અહીંયા સંભવ છે.
જી, તો આપણે અહીંયા SMS હોસ્પિટલના કાર્ડિયો વિશે જાણ્યું. ડોક્ટર તેજસ શાહે આપણને જણાવ્યું કે કેટલી બેસ્ટ ટ્રીટમેન્ટ અહીંયા મળી રહી છે. હવે આપણે SMS હોસ્પિટલના બીજા ડિપાર્ટમેન્ટમાં જઈશું અને ત્યાં જાણીશું કે ત્યાં બેસ્ટ ટ્રીટમેન્ટ કઈ મળી રહી છે અને શા માટે તમારે SMS હોસ્પિટલે ચૂઝ કરવાની છે. SMS હોસ્પિટલનો હવે નેફ્રો ડિપાર્ટમેન્ટ કેટલો સજ્જ છે, ક્યાં તેવી ફેસિલિટી મળી રહી છે, કેવી ટ્રીટમેન્ટ ત્યાં મળી રહી છે, કેટલી અદ્યતન સુવિધાઓ અહીંયા છે, હવે તે જાણવા માટે આપણી સાથે ચર્ચા કરવા માટે સિનિયર ડોક્ટર પ્રોફેસર અપૂર્વ પારેખ જોડાઈ ગયા છે. અપૂર્વભાઈ, જે રીતે અહીંયા નેફ્રો ડિપાર્ટમેન્ટમાં તેની યુનિકનેસ શું છે, એક્સિલન્સી શું છે તે જણાવશો?
SMS medical કોલેજમાં નેફ્રો અને યુરોનું એક સારામાં સારું સેટઅપ છે, એકદમ અદ્યતન સાધનો છે અને કિડનીના દર્દીઓ માટે ડાયાલિસિસ, કિડની બાયોપ્સી, ડાયાલિસિસ માટેના પંપકેથ ઇન્સર્શન અને કિડની ટ્રાન્સપ્લાન્ટેશન એના માટે બહુ સારી સુવિધા છે. અને છેલ્લા દોઢક વર્ષથી અમે કિડની ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે અને બહુ ઝડપથી અને બહુ સારી રીતે અમે પ્રગતિ કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં 11 લાઈવ ટ્રાન્સપ્લાન્ટ અને એક કેડેવર ટ્રાન્સપ્લાન્ટ બી અમે કરી ચૂક્યા છીએ અને ભગવાનની દયાથી બધા દર્દીઓ બહુ સારું કરી રહ્યા છે. અમારી સાથે યુરોલોજીની ટીમમાં બી બહુ સારામાં સારા ડૉક્ટરની ટીમ જોઈન છે. બધા ડૉક્ટર અનુભવી છે. ટ્રાન્સપ્લાન્ટનો મોટાભાગના બધા ડૉક્ટર મોર દેન 1000 ટ્રાન્સપ્લાન્ટનો અનુભવ છે. પ્લસ દર્દીઓ માટે ઓછામાં ઓછી કોસ્ટે આ વસ્તુ થઈ રહી છે, એ દર્દી માટે બહુ સારી વસ્તુ છે.
જેને ડૉક્ટર અપૂર્વ એ પણ જણાવશો કે હાઈ ટેકનોલોજી અહીંયા આ ડિપાર્ટમેન્ટમાં યુઝ થઈ રહી છે.
આપણે અત્યારે જે ઊભા છીએ એ અમારું રિનલ ટ્રાન્સપ્લાન્ટ યુનિટનું ઓપરેશન થિયેટર છે, જ્યાં કિડની ટ્રાન્સપ્લાન્ટની સર્જરી અને ઓપરેશન પછીનું ફોલોઅપ બધું અહીંયા થઈ રહ્યું છે. અને અમે ઓપરેશન પછી દર્દીને 10 દિવસ માટે ક્રિટિકલ આઈસીયુ ઓબ્ઝર્વેશનમાં જ રાખીએ છીએ અને સારું થાય ત્યારબાદ ડિસ્ચાર્જ કરીએ છીએ. અને અમારી ઓટીમાં બધા જ લેટેસ્ટ ઇક્વિપમેન્ટ છે અને ટ્રાન્સપ્લાન્ટ લગતી બધી જ સુવિધાઓ છે.
SMS multi speciality હોસ્પિટલમાં જે દર્દીઓ આવ્યા છે તેઓને કેવી સારવાર મળી રહી છે, તેઓનો કેવો અનુભવ છે, હવે તે પણ તેમના જ મુખેથી સાંભળીએ.
મને બીજા ત્યાં લઈ ગયા, એ લોકોએ મને કોઈ ટ્રીટમેન્ટ ના આપી. મને રાત બપોરે 2 વાગે લાયા અહીંયા. 2 વાગે લાયા એટલે મને અતિશય એટલો આ લોકોનો સાથ સહકાર, સ્ટાફનો, ડૉક્ટરોનો, બધા એનો મને સાથ સહકાર બહુ સારો મળ્યો અને મારે ઓપરેશન કર્યું, બહુ સારું કર્યું અને મને એકદમ રેડી, મને કોઈ તકલીફ નથી. અને સ્ટાફ એટલો સારો છે ને કે આપણે બોલાવીએ, જે માંગીએ એ બધા ખડે પગે આ રાતના બી ઊભા હોય.
સારું છે, દવાખાના લાયા છે એમ તબિયત વાળા લાયા છે, સારું ઓપરેશન એ સારું થયું, સારવાર એ સારું, ડૉક્ટરો સારા. એમના પગનું ઓપરેશન કર્યું, એમનું ઓપરેશન કર્યા છે એ સારું. મોડી લાયા ને રાખ્યા 5 દિવસ એ સારું. સાહેબો સારા, ડૉક્ટરો સારા, એમનો સ્ટાફે સારો. અમને કોઈ કીધું નહીં, કોઈ વસ્તુ જોઈએ તો લાઈન આપી છે. એનો અંજીસર ટાઈમસર આપો, બાટલો જોવા માટે આવે, જમવાની સગવડ સારી કરી છે, બધું સારું છે.
હું રાત્રે ગામડે ગયો હતો અને બાવળાથી નીકળી અને સિંધેજના પાટી આવતા મારો અકસ્માત થયો હતો અને ત્યાં આગળ મારું બાઇક સ્લીપ મારી ગયું હતું. પછી રાત્રે 108ને ફોન કરી હું પાર્શ્વનાથ દવાખાને ગયો ધોળકા અને રાત્રે ત્યાં આગળ મારું ડાબા હાથનું હાડકું બહાર નીકળી ગયું હતું અને ત્યાંથી પછી અને જમણા હાથે થોડું ક્રેશ થયું હતું. પછી ત્યાં આગળ એ લોકોએ કીધું કે અહીં કોઈ સારવાર અત્યારે નહીં થાય કે છે, કારણ કે 2 દિવસ શનિ રવિ હતા એટલે કે કોઈ ડૉક્ટર છે નહીં, ઓપરેશન પણ નહીં થાય એમ, અને તમારે કે અમદાવાદ જ લઈ જવા પડશે એમ. પછી મારા સસરાએ એમને, મારા સસરા અમરતભાઈ રાવળ, એમને કોન્ટેક્ટ કરી મેં એમને બોલાયા. પછી એમને મને આ SMS હોસ્પિટલની એમ કીધું કે તમે ત્યાં જતા રહો, અહીંયા બધું સારું છે એમ. પછી મને પેલું આયુષ્માન કાર્ડ હતું ને, કે જેથી કરીને અહીંયા કોઈ ખર્ચો થતો નથી. બીજો કરાવું તો મારે 2 લાખ રૂપિયા જેવું થાય છે ખર્ચો, પણ અહીંયા મારે એક રૂપિયો પણ આપવાનો આવ્યો નથી. આવ્યો ત્યારનો એક રૂપિયો મેં કોઈ ચૂક્યો નથી. હોસ્પિટલમાં ક્લિનિંગ સારામાં સારું છે અને સ્ટાફે પણ 24 કલાક ઊભા ને ઊભા હોય છે અને સ્ટાફમાં પણ ડૉક્ટર સાહેબ અને જે બીજા છે એ બધા ઘડીએ ઘડીએ રાઉન્ડ ઉપર હોય જ છે. તરત તાત્કાલિક કમ્પ્લેટ કંઈ પણ તકલીફ પડે ને તો એ નિદાન કમ્પ્લેટ કરે છે એમ.